મિત્રો, આપ સૌનું one touch education channel પર હાર્દિક સ્વાગત છે. તો બોર્ડ પરીક્ષા 2024ના રિઝલ્ટ બાબતે આપણને મહત્ત્વની કેટલીક અપડેટ મળી છે. તો તમારું જે રિઝલ્ટ છે એ સોશિયલ મીડિયાની અંદર અને ન્યૂઝપેપરની અંદર તમને એવું જાણવા મળે છે કે આ વર્ષે તમારું રિઝલ્ટ 2024નું બોર્ડ પરીક્ષાનું જે રિઝલ્ટ છે એ વહેલા આવી શકે છે. તો વહેલા આવવા પાછળના કયા કયા કારણો છે એની આપણે માહિતી તમને આજના વિડીયો અંદર આપવાની છે. તો આપણે પહેલું તો જોઈએ કે પહેલું જ કારણ એ બને છે કે આ વખતે તમારું રિઝલ્ટ જે છે એ વહેલું કેમ આવવાનું છે. તો તમે જોઈ શકો છો કે દર વર્ષે જે બોર્ડની પરીક્ષા લેવાતી હતી એના કરતાં આ વર્ષે બોર્ડની પરીક્ષા પણ 10થી 12 દિવસ વહેલી શરૂ થઈ છે. એટલે એક તો કારણ એ થઈ ગયું. બીજું કારણ છે કે આ વર્ષે લોકસભાની ચૂંટણી છે અને એ ચૂંટણીની કામગીરીની અંદર પણ શિક્ષકો રોકાયેલા હોય છે અને શિક્ષણ વિભાગના ઘણા બધા અધિકારીઓ રોકાયેલા હોય છે. એટલે એ ફ્રી થઈ જાય એટલા માટે બોર્ડની પરીક્ષાનું જે રિઝલ્ટ છે એ આપવા માટેની જે તૈયારીઓ કરવી પડે, પેપર ચેક કરવા પડે, ડેટા એન્ટ્રી કરવી પડે, એ બધી જ પ્રક્રિયા બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે એના બીજા કે ત્રીજા દિવસથી જ શરૂ કરી દેવામાં આવી છે. એટલે કે જેવું તમારું પેપર પૂરું થાય એટલે એને ત્રીજા દિવસે જે તે પરીક્ષા કેન્દ્રના પેપર ચેકનું જે કેન્દ્ર બનાવેલું છે ત્યાં આગળ પહોંચાડી દેવામાં આવે છે. જિલ્લાના પેપરો અદલા બદલી પણ ઝડપથી કરવામાં આવે છે. એટલે કે પેપર ચેકની જે કામગીરી છે એ સત્વરે પૂર્ણ થાય એ પ્રકારનું આયોજન કરેલું છે. ત્રીજી વાત કરવા જઈએ તો કે આ વખતે વધારે પ્રમાણમાં પરીક્ષા તપાસવાના કેન્દ્રો પણ તૈયાર કર્યા છે અને સાથે સાથે કે વધારે પ્રમાણમાં શિક્ષકોને પેપર ચેક માટે બોલાવ્યા છે, બરાબર ને? તો એ પણ એક સારી બાબત કહેવાય કે ઝડપથી શિક્ષકો ચેક કરશે. અને ચોથી બાબત એ છે કે આ વખતે જે બોર્ડના પેપરો ચેક થવાના છે એની અંદર વિદ્યાર્થીઓને મૌલિકતાને આધારે ચેક થવાના છે. એટલે કે પ્રોપર જે આન્સર કી આપવામાં આવે એ આન્સર કીને વળગી નથી રહેવાનું. વિદ્યાર્થીઓ જે લખ્યું છે એની એની મૌલિકતા ચેક કરવાની છે. વિદ્યાર્થી જે લખ્યું છે એ ખરેખર પ્રશ્નને લગતું છે કે નહીં એ રીતે ચેક કરીને પણ ઝડપથી ચેક થાય એ માટે આવું આયોજન કરેલું છે. તો આ ચાર મેજર કારણો છે કે એના કારણે આપણું રિઝલ્ટ ઝડપથી આવી શકે છે. હવે રિઝલ્ટ ક્યારે આવી શકે છે? તો સૌ પ્રથમ તમે જોવા જાઓ, પહેલાં રિઝલ્ટ ધોરણ 12 સાયન્સનું આવશે. તો એ તમે જોઈ શકો કે જેવું એપ્રિલ મહિનો છે, એપ્રિલ મહિનાના અંત સુધીમાં, એટલે કે એપ્રિલ મહિનાની 20 તારીખની આજુબાજુ ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ આવી શકે છે. એના પછી ધોરણ 10નું રિઝલ્ટ જોવા જઈએ તો એ પણ 25 એપ્રિલની આજુબાજુ આવી શકે છે. અને ખાસ મોડામાં મોડું જોવા જઈએ તો 5 કે 4 મેની આજુબાજુ તમને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પણ રિઝલ્ટ જોવા મળી શકે છે. તો આ તારીખો એ સંભવિત તારીખ છે અને આની આજુબાજુ ધોરણ 10, ધોરણ 11 અને ધોરણ 12 સાયન્સ અને આર્ટ્સ અને કોમર્સનું રિઝલ્ટ આવી શકે છે. તો આ જે તારીખો આપી છે સંભવિત છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ.